મારું નામ તેજસકુમાર નટુભાઈ પટેલ છે. ગામ સૈયદપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદનો હું વતની છું. મારો મોબાઈલ નંબર છે પંચાણું ચુમ્મોતેર ડબલ જીરો દસ એક્યાસી. મારા ગામમાં પરમ પ્રાકૃતિક ફાર્મ એ મારું આ ફાર્મ છે, જે આપ જોઈ રહ્યા છો. ફાર્મની અંદર તમામ વસ્તુ પ્રાકૃતિક થાય છે અને જેની અંદર બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત વગેરે આયામો ઉપયોગ કરી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. હાલ ખરીફ સિઝનની અંદર ડાંગર થઈ રહી છે અને દેશી ગાય પણ છે. દેશી ગાય આધારિત ખેતી કરીએ છીએ અને અગાઉ વર્ષમાં શિયાળુમાં મેં મગ, ચોળા, જેમ કે ઉનાળુ સિઝનમાં મગ, ચોળા, પાપડી, તુવેર, ગવાર આ તમામ વસ્તુનું વાવણી કરી હતી, જેની અંદર મને સારો એવો લાભ થઈ રહ્યો હતો. ગત સિઝનમાં મને જે આવકનો બહોળો ફાયદો મળ્યો હતો તે હું જણાવવા માગું છું કે જે સિઝન કર્યા પછી મને પિસ્તાલીસ હજાર નફો મળ્યો હતો, જેની અંદર ખૂબ જ સારા એવા પ્રમાણમાં સારું એવું થયું હતું અને ચોળી કરી હતી મેં ઉનાળામાં, એ ખૂબ જ સારી ગઈ. લગભગ પંદરસોથી અઢારસો રૂપિયાનો ભાવ પણ મળેલો છે મને. તો આ રીતે પ્રાકૃતિક કૃષિ કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. ગત વર્ષમાં મને ડાંગરમાં મને ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર કિલોનો ઉતારો આવેલો હતો. તો તદુપરાંત પ્રાકૃતિક કૃષિ કરતાં જે અવારનવાર ખેડૂતો, જે અવારનવાર સાહેબો જે અહીંયા વિઝિટ કરે છે, તેમણે પણ જોયું છે કે પ્રાકૃતિક કૃષિ કરવાથી ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે, ઘણી બધા સારી આવકો પણ મળે છે અને ઘણી બધી રીતે ધરતી માતાને પણ ખેતીની જમીનને સારી, સુદૃઢ અને સ્વચ્છ બનાવી શકીએ છીએ. આયામોનો ઉપયોગ કરી ધરતી માતાને અને જમીનને આપણે સારા એવા કાર્બન સ્વરૂપમાં, કાર્બન સારો થાય, સારા કાર્બન સ્વરૂપે ફેરવાય અને ધરતી માતાનું સ્વાસ્થ્ય સુધરે, ધરતી સારી થશે તો આપણને આવક પણ સારી મળશે, બોડી મળશે અને જમીનને સારી સુપચ્ય બનાવી શકીશું. જેમ કે આપણા હેલ્થ માટે પણ આ આયામોનો ઉપયોગ કરી જે વાવણી કરીએ છીએ અને વાવ્યા પછી જે પણ અનાજ થાય છે તે અનાજને આપણે જે આરોગીશું એ પણ બિલકુલ નિરોગી હશે, કેમિકલયુક્ત હશે જ નહીં, બિલકુલ પ્રાકૃતિક હશે. તો આ બધું જે પ્રાકૃતિક કૃષિ કરવાથી ઘણા બધા જે ફાયદા થતા હોય છે. આજ અત્યારે હાલ હાલ અવારનવાર તમામ પ્રકારના જે આપણે જોઈ રહ્યા છો કે રોગ થતા હોય છે, ઘણા બધા ડિઝીઝ થતા હોય છે ખરાબ પ્રકારના, તો એની અંદર આ બધું જ આવે છે કે કેમિકલયુક્ત કરવાથી જ આ થાય. તો કેમિકલયુક્ત છોડી પ્રાકૃતિક કૃષિ કરવાથી ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે. તદુપરાંત જે તો મારો એક ઉદ્દેશ્ય છે કે આ આયામો વપરાશ કરી ખેતીની અંદર ખેતીનું સ્વાસ્થ્ય, જમીનનું સ્વાસ્થ્ય, તદુપરાંત દરેક મનુષ્યનું સ્વાસ્થ્ય સુધારી અને સારો એવો એક એક જીવનમાં ઘણી ખેતી સારી કરી અને સારા ઉપયોગો કરી શકો છો તમે અને દરેકના જીવનમાં એક સારી ખુશહાલી લાવી શકો છો. હું દરેકને એક વસ્તુ જણાવવા માગું છું કે આ ખેતી કરવાથી હંમેશા પ્રોફિટ થાય છે, થાય છે, થાય છે જ અને તદુપરાંત હેલ્થને પણ ઘણા બધા ફાયદા થાય છે. જેમ કે જમીનની અંદર જો તમે પ્રાકૃતિક આયામનો ઉપયોગ કરશો તો જમીનનું સ્વાસ્થ્ય સુધરશે, તેનું કાર્બન પણ સુધરશે અને આવનારા ભવિષ્યમાં ત્રણ વર્ષ પછી તમારે ત્રણ ચાર પાંચ વર્ષ પછી તમારે ખાતર નાખવાનું બિલકુલ ઉપયોગ જરૂર પણ નહીં પડે. આટલું બધું જમીનનું સ્વાસ્થ્ય સુધરી શકતું હોય તો જો આપણું સ્વાસ્થ્ય કેમ નહીં સુધરી શકે? પહેલાં એવું કહેવાતું હતું કે જો તમારી થાળીની અંદર સારું હશે તો તમે સારા હશો. એ રીતે કે આપણી જમીનની અંદર જો આમ જમીનનું સ્વાસ્થ્ય હશે તો આપણે સ્વસ્થ રહી શકીશું. એટલે આ આયામો દ્વારા દરેક ખેડૂત મિત્રોને અને દરેક જીવનને હું જણાવવા માગું છું કે દરેક પોતાની રીતે કોઈ પણ ખેતી કરતા હશે, કોઈ પણ પ્રકારની કરતા હોય તો પ્રાકૃતિક ખેતી કરવી એ અતિ મહત્ત્વની છે. જેમ કે મારા એક અંગત નિયમ છે કે જન, જીવન, જળ, જંગલ અને જનાવર, આની એક સેવા થઈ રહી છે મારા. મને વિશ્વાસ છે કે આ સેવામાં સંપૂર્ણપણે સહભાગી અને સહઉપયોગી થઈ રહ્યો છું દરેક જણને. આપણે કોઈને નુકસાન નથી કરતા, કોઈને નુકસાન પહોંચાડવાનું પણ નથી અને કુદરતને, પ્રાકૃતિકને, પ્રકૃતિની સાથે મેળ કરી અને આપણે સુમેળભર્યા સંબંધો રાખીને કામ કરવાનું છે. તો હું દરેક ખેડૂત મિત્રોને એક આશા રાખી શકું કે દરેક ખેડૂત મિત્ર ખંત દ્વારા અને પોતાના દ્વારા જે આ આવી કોઈ ખેતી કરશે તો સૌથી બેસ્ટ રિઝલ્ટ અને સૌથી આગળ આવશે, એ જ મારી પ્રાર્થના. અસ્તુ.